વરસાદ હવે રહ્યો હોય એટલે હવે ઝાર વટાઈને લઈ લેવી પડશે ફટાફટ, નકર ફેરથી અગાઈ તો આલી છે. કોક કરવું પડશે. ગામમાં જઈ મજૂર કરીએ આજે. તારે મજૂર નવરો હોય તાણા કે ગામમાં તો જા દે. જોઈએ, અત્યારથી બધા હુઈ ગયા છે. ઠંડી એવી પડે, કોઈ બહાર જ દેખાતું નહીં. આ રોડ હુનો પડ્યો હ ને હું અત્યારે ભૂલો પડે એવું થયું હ. જવા દે ગામમાં તો જવા દે. મજૂર કરવા તો પડશે, નકર જારે રહી જા, ઘઉં આબા નહીં રહી જા. પેલા ઘઉં તો હળી ગયા, બીજા વાબા તો પડશે જ. હવે ઠેકેદારના જોડી જવું પડશે. પેલા ગટોપા રહ્યા ને એમના જોડી, એમના સિવાય મજૂર ચોય મળશે નહીં આખા ગામમાં. 10 રૂપિયા વધારે હાલવા પડી, વધારે હાલવા પડી, પણ મારે બે દાણા વઢાઈ જ દેવી છે. ફટાફટ જવું પડશે, નકર પાવ કોક તૈયાર થઈ જાય ને તો.
હવે મજૂરીની મેળ પડ્યો ને એવું કેવું?
તમે તો જબર ભઠ્ઠી ભઠ્ઠી પાડી છે.
હા, પાડી જ પડે, ઠંડી કેવી પડે.
ચમ તમે આ બાર?
તમારું કોમ પડી હું.
સારું કામ પડ્યું.
હા.
ઠેકેદાર
કામ પડી ગયો.
ચાર વઢાવી છે 2 વીઘા.
2 વીઘા?
ઓવે.
રોટલું વાલવાનું?
ના ના, એમાં તો મને ના પોહાય મજૂરી ઉપર.
મજૂરી પર?
હમ.
મજૂરી પર તો આમાં મજૂરની તોંજી વધારે.
કેટલી હ?
300 રૂપિયા લોય.
આખા દાડાની?
ના ના, અડધી વેળાની.
અડધી વેળાની ના હોય. હું તમે
ગરમી કેવી પડે અત્યારે તો.
કોક સમજીને કરજો.
સમજીને તો પણ 20-30 રૂપિયા ઓછા ઉતરશે, બીજું તો.
તે આપણા ખેતરમાં આવી જાય હળો કાલ તાણ.
પણ એકલી મજૂરી નહીં ચાલે, નાસ્તો વાસ્તો લાવવો પડશે.
હા હા, નાસ્તામાં તો તમારે કેવું જ નહીં પડે.
નાસ્તો લેવા આવવું પડશે,
ચા બા બધું લાવવાનું.
એકલી મજૂરી ના ચાલે.
મેળવા આવવું પડશે.
હા હા, આપણા તો રિક્ષા હા એટલે મેલી જવું એ તો. લઈ જવું ને મેલી જવું.
તો વાંધો નહીં.
તો બરોબર.
તો બરોબર.
કાલ આવી જહો.
હવ.
કેટલા જણ જોવી?
જે આપણે તો જલ્દી વઢાઈ રહે એટલું સારું એમ, જેટલા આવી એટલા.
હે?
કરી હો બધું.
કાલ પૂળા ભેગા કરવા હે એટલે પોકી નહીં વળતું. ગામમાં જવા દે બધા, પછી આખી ટોળકી રહીને બોલતા આવું. પણ હાથ વીઘા પૂળા ભેગા કરવાના હું ચેણા કરી રહી ને એમાં ઘઉં આપવાના હે ભાઈ ખેતરમાં. ખેતરવાળો રાળો કરે. જવા દે મને ગામમાં જવા દે, પેલા જવું તો આખી ટુકડી વાત આખી બોલાવતા. આમાં જવા દે, વાત તો દેખાય અત્યારે જ કહી આવ. કાલ વહેલા જવું પડે એમ કરતા.
હા રે ને બધા.
આપણે આવી જઈએ ત્યાં કાલથી.
તો લઈ જવા.
હા.
લઈ જવા.
તો આ
જોવામાં તમે તો ભાઈ.
હા, શું કરે? એક તો વરસાદે કંટાળો દેવરાયો ને હવે ઝાર ચારે વટાવી તો પડશે જ કે.
મારા કાલ પૂળા ભેગા કરવાના ને ભલ્લાબાના હાથ વીઘા ના. કાલ આવી જજો હો તમે બધા.
કાલ તો અમારી કણ આબાના તોય તમારી આવશે.
તમે ભાઈ લઈ જજો કાલ મારે જોવા.
નક્કી કર્યું 300 રૂપિયા.
તાણ.
તો હું 320 આલે.
320 આલજો.
હા.
તો પેલા
કાલથી આવી જજો. હા, પેલા એકણ.
લે અમાર ઝાર વઢાની 330 આલે, હું અમારી આવી જજો પેલા માર ખેતર ખાલી કરવાનું યાર.
એટલે મારા પેલો ખેતર વાળો રાડો કરે, ઘઉં આપવાના એ તે.
એ અમારે ઘઉં જ વાબાના, તમારે તો પૂળા લાવવાના, એ તો એક જ દાડાનું કોમ છે.
એટલે જ કહું કાલ હું લઈ જાઉં ભાઈ, તમે લઈ જજો.
ના ના, અમે લઈ જયું કાલ તો.
અમને તો જે વધારે આલે ને એ અમે એકમ પેલા જાહું.
અમે તમાર મોરી આયા છીએ હોય.
તો ભાઈ ઈવન પૂછો, એ તો રાજી થઈ ગયા હી ને.
હું રાજી થઈ ગયા? અમે અત્યારે રાજી ઠંડીના ઠરીને આયા એટલે.
તો તમે બે નક્કી કરો, જે વધારે આલશે એકમ પેલા અમે તો જાહું.
350 આલી આવી જજો કાલ.
એ સારું
એ હું 400 રૂપિયા આલ દઈ, અમારી ઈ હટજો અત્યારે ઈ હુઈ જઈએ હેળો.
તમારે તો આવશે તાનું એમાં તો
તાણ. ઈ આઈ જઈએ.
એવી લાગે ને 400 પહોંચ્યા. શું કેવું, બે કોમ થઈ જશે. ખાવાના પૈસા નીકળી જશે અને પોટલી મારવાના અલગથી નીકળી જશે, બરાબર ને? આપણે આ કરવાનું 400 500 વાળા પહેલા ઈ કર. શું કેવું? હવે હવે આવી જઈશું અમે તો.
હે 410 આલે ને ખવડાવી દઈએ બપોરનું.
બસ મેર આવ્યો જ છે આપણે.
આખો દાડો.
અરે હું 500 આલે, હેડજો તમે અત્યારે.
અત્યારે જ?
હવ.
લેવડો તારે હેડ.
લેડો.
હે 550.
તો
550. હેડો.
600 હેળો.
610.
એ 620 આલે હેળો.
તમારે જોડે હેડો.
625 હેડો લે.
એ 700 આલે હેળો. હેડજો.
810.
શું કરો તમે?
તો 10 10 વધી એક સાઈડ
730 હેડજો.
732 હેડો.
જે વધારે કે અમે એની કઈ જઈશું.
835.
વધો વધો આગળ વધો.
હા તો મજૂર
836, 836.
ના, 900 આલ દઈએ હેડજો ફટાફટ.
936 એક વાર, 936 બે વાર.
932. હા તો કેટલો ભાવ લઈ ગયા હતો. મારા પૂળા નહીં એટલું તો મજૂરી છે. મોન કોક કરવું પડશે.
જલ્દી જલ્દી બોલા હેડે બે જણા.
હું આવું ભરા મમા.
હું લે.
બોલો.
તમે શું કરો હો? 300 નો ભાવ ચોકન લઈ જો હો.
તા પેલા હું આય તો તમારે સમજવું ના પડે.
પણ તમારે સમજવું ના પડે કે આપણે આટલો ભાવ ના કરાય.
એ તો વાત સાચી, આપણે બે હલવા.
મજૂરનો ભાવ કેટલો થયો એમાં તો પેલા ચેલા બે ત્રણ મજૂર આવી.
એ વાત સાચી જ છે.
એ તમે સમજતા નહીં.
તમે એવું કર્યું કે પેલા તમે કે હું લઈ જઉં એટલે ભાઈ શું કરશો?
શું કરશે?
હવે આપણે બે આમ નેચા ઉતરીએ, 300 લાઈન મેલ દઈએ.
હવ નહીં લે, નેચું કરીએ ને પછી અડધા અડધા લઈ જાવ.
હવ પોત તમે લઈ જાઓ ને પોત હું લઈ જઈ, એમ બે બેવાનું કોમ પટ.
હેડા. હવ 250 પટાવી દઈએ.
હવ
પૈસા વધારતા લાગે, શું કેવું?
હા
ઓહો, આપણે તો જે કે વધારે કે એના બાજુ જવાનું.
હા
હા, આપણે એક જ જતું રહેવાનું, આપણને તો ફાયદો જ છે કે.
હાવ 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 300 જગ્યા આખા 900 તો આયા છે, હજુ તો 1000 1200 જાય તો.
હો
ગાડા 2000 પોખી જા.
હાવ, મજૂરોની અમે જરૂર સખત.
હા હા.
હા, સાચી વાત.
હા તો તમે જો, મને એટલું નહીં પોહાતું.
ચમ?
રોમુબાન જોડે જતા રહેજો.
યાર પછી એમાં વરસાદ નો વરસાદ આવી ગયા, ઘઉં
તાણ
તાન
નહીં હોય પછી જારે પલળી જા.
એ ચાલશે, ઘેર હું વેચાતા લાવી દઈએ.
લેડો ને 800 હેડો,
લેડો તે આપો તો એ બાજુ તા.
કેટલા
800
800 ના હોય યાર,
તાન
800 800 હેડો.
800 તો ના
ના મજા આવે.
તાન
પોહાય યાર.
અમન પોહાય નહીં 800.
તાન.
લે અમાર આ ઘઉં આબાના હેડો કુ
ના ના
800 ના મજા આવે.
ખેતર ખાલી કરવાનું હ.
ના મજા આવે.
ના આબુ જ કોઈ નહીં તને જો પેલા નંકાત તાણ.
હતા એમના અંગાત જતા રહ્યા.
લે
હું તો 600 આલે હવે. મારા પોહાતું મને હવે નહીં પોહાતું.
સસો ના હોય યાર.
લે, આ તો હલવાય આપણો
લે
તમાર જો ઘઉં નહીં હોય, વરસાદ આવી જાય ને ઝાડ ના બાર
ઉપરથી.
તાન.
બધું પલળશે.
પછી તો હું વેચાતા લાય હો, જાર પલળી જતી.
ભાઈ વેચાતા થયો આવી શું ખબર?
આબુ આ 800 800 800 800 હેડો, 800 હેડો, 800.
હા.
હું તો બસ આ 300 રૂપિયા આલે.
લે
300 300 ના હોય યાર.
શું ના હોય
તું મારે હાલ તો હરાજી
યાર સસો સસો સસો
સસો સસો.
600 હેડો, 600.
શું કીધું?
600 હાલ દેજો.
સસો હાલ દેજે હેડો.
નહીં, મારે તો વઢાવી જ નહીં જાર જ.
લે લોચો માર્યો.
લે તાન
ફોરી નહીં લાવવા પૂરા.
તો મારે
ભાઈ બગડી જાય તમાર.
હું તો બસ 250 રૂપિયા આલે.
ઠેકેદાર યાર, તમે કોક કરો યાર. હાવખે પોણી બે યાર, મજૂરી મળતી નહીં તો હેડો પેલા જોડી હેડો.
લે 300 રૂપિયા.
હા
હાવ હાવ હાવ
હા, 300 હાલ દેજો છે લે.
હા, 300 માં હેડો.
300 ના આલું, હું તો 250 માં આબુ, નકર પછી કટાથી વટાઈ દઉં.
250.
બોલો આબુ 250 કે હું જાઉં?
હો હો નક્કી હેડો, પણ નાસ્તો બાસ્તો ખવડાવવો પડશે.
એ કોમ કર. હા, બધું ફૂલ
હા.
નાસ્તો નહીં લાવું,
પાવર જોશે.
અલે આ તાર કોણ છે?
ખાલી ચા લાય.
અરે નાસ્તો ને એવું લાવી.
બધું લાય, હું તો નાસ્તોય લાય.
એવું તો હેડો આપો આનંદ હતા.
તાણ નાસ્તો તમે કે એવો લાય.
હા, વાન અંગાત જતા રહી.
હારું
હા, સવારે આવી જઈશું અમે. નહીં
હાવ,
સારું હેડો તાણ.
સવારમાં આવી જવું ફાઈનલ સવારો.
હવ
તઈ શેતરમાં દાંતરો બાતરો લેતા.
બધું લાય ખરા, પણ એક શરત.
હું
હું ઝાર બાર વઢાઈ જાય, કુડા બુડા ઘેર આવી જાય પછી પૈસા આલે, મહિનો બે મહિના થાય એટલે.
એવું તો ના હોય યાર.
એવું તો ના હોય યાર, મજૂરોને તો રોકડા જોવી.
તાન તાન
પણ અમે ચોઈ લાવીએ અત્યારે તો.
અમે તો શેતરના શેઠા પર
તાન
હા,
યાર પૈસા હોય યાર.
તાન.
તમારે આબુ તો આવો, નકર કોઈ તમારી ઈચ્છા.
શું કરો હું જાઉં?
આપો પેપર રોકડા મળતા જ એક સેટ કરી દઈએ. હેડો.
હા હા, હેડો.
હવે કરશો 250 ફાઇનલ કરીએ અમે.
મારા બધા નહીં જોતા, મારા ત્રણ જણા જોઈ હવે.
ત્રણ જણ જોવી?
હવ.
તો પૈસા રોકડા?
હા, રોકડા.
શેઠ.
શેઠા શેઠા.
250 રૂપિયા ફાઇનલ.
તો હું તો હના અંગાત જાય.
તો હું એ જવા અંગાત આવતા.
ત્રણ તમે લઈ જાઓ ને ત્રણ આપો.
હા, એ તો હાલ દે રોકડા હું કહી દઈશ.
અડધા તમે લઈ જાઓ ને અડધા અમે લઈ જઈએ.
કાલ આવી જજો વહેલા.
હા, આવી જઈ. ચા પાણી નાસ્તો કરાવજો.
હા, એ તો ખલાઈ દઈએ.
લેવા આવજો પાછા.
હા હા, લેવા આવશે.
તમારે જોવું જ નહીં પડે ચા પાણી તો.
હા હા.
સારું હેડો.
હેડો તાર આવજો તાર.
ઘણી વાર તો ઠંડી ઉડાડ નાખી હતી નહીં.
બકરી કાઢતા કાઢતા હાથી ભરાઈ ગયો નહીં આ તો.
જોર ખાલવાણ્યા નહીં આપણે તો.
જબરજસ્ત થયું આપણે તો.
પેલા તો લાલચ જાગે. સોના મોના બેહો તાર આપણે જે મજૂરી હતી એ બસ.
કેવો મેળ આવ્યો.
તાણ એક જ ખોણીમાં લાડવો એવો ખોડ્યો ને નહીં, શું કેવું?
50 રૂપિયા સસ્તા પડ્યા.
વાત સાચી, નકર આપણે બે બેવાન ધોતિયા લાવવાના પૈસા ના રોત.
આખા મજૂર એટલે ખેતરમાં લાયેલું કશું રહે નહીં, બધું અમાર જોત 900 એટલે હું થયું?
વરસાદ પાવ બધું બગાડે છે તો વાત અલગ છે. હેડો, જેથી હારું થી તાણ.
હેડો કાલ
વા મારું મેહોણા, વાજી જેઠું.